મને તો એમ થાય ખરું આ જિંદગી કાલ ખૂટ રહેશે ને આ બધા તમે રહેશો ને અમે વ્યા જાઓ. અને બાબુ હું કોઈ મુક્તિ મુક્તિની આપણને ખબર નથી, હું મુક્તિ આટલું આ કાંઈ કરતોય નથી. હું તો ભગવાન કદાચ ભેગો થાય ને તો આપણે એક જ વાત છે કે જેથી મારવો હોય તેથી મારજે, પણ મોકલજે આય નાય, ચાય આપણે જવું નથી. મુક્તિ મળતી હોય કે ન મળતી હોય આ બધા કે હશે, ભગવાન જાણે હાસું હોય ખોટું હોય. હું તો એમ કહું છું કે સાચું લાગે. હું તો રામચંદ્ર પરમાત્મા કે વનમાં ગયા હતા એ બધા કહે છે એટલે હું કહું છું રામ ગયા હતા, હું નહોતો અહીંયા. પછી તમને એમ થાય કે આપણે કોમેન્ટ કરીને કહીએ કે રામ ગયા હતા, તમને કેવી રીતે ખબર પડે કે રામ હતા વનમાં એમ? એટલે એ આપણને કઈ ખબર છે નહીં. આ બધા બોલે છે એટલે હું બોલું છું, બાકી આમાં આપણને કાંઈ ખબર નથી, કાંઈ જાણતા નથી. સત્ય તમને લાગે તમારો આત્મસ્વીકાર એ પકડી લેવાનો. એટલા જ માટે બાપુ સતી તોરલ જાડેજાને કહે છે તમે શાંતિ રાખો, હમણાં પૂગી જાય ને લાકડી પડે એમ પગમાં પડ્યો કાંઠે પૂગ્યા ને તોરલ આ મને માર્ગ બતાવો. એ ભજન ભજન એમ સમજાય એવી વાત જ નથી. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું, પછી કે હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું? આ માથાકૂટ વાળું છે એમ તો બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય, બહુ ઊંડા ઉતરી ને કે આ હાથીનું કાપીને સોટાડી શકે, પેલું પીડ્યું તે નો સોટાડી શકે. અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે છે સાચું? ને કે આ તો આધુનિક યુગ છે બાપુ, ખોટું ન હાલે. હાથી નો જ લગાડ્યું પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એની માટે સદગુરુ જો મા બાપ છે આપણા સદગુરુ છે 100%, પણ એ તમારાનો મારો જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે ઉછેર કરીએ કે ઓળખાણ ન કરાવીએ કે ઓળખાણ માટે સદગુરુની જરૂર પડે, કોઈ સંતની જરૂર પડે, કોઈ ભજનાનંદી પુરુષની જરૂર પડે. એટલે જ ગંગા સતીએ કીધું કે 21,600 સુવાસા બાપુ એમ નામ જાય છે ને એનું જે ભજન થઈ જાય ને બાપુ કામ થઈ જાય. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. ગણવા હોય ને ગણી જવું. આ પરફેક્ટ ગંગા સતીનો હિસાબ. ભજન ક્યાં કરવું મારા રામ, ચારે બાજુ વંટોળિયા સીડ્યા છે, કઈ કીધા જેવી વાત જ નથી. એ રામદેવજી બાબાનો એક પ્રસંગ કહી અને પછી આપણે સાંભળવા છે હકાભાના એક ભજન લઈ લઉં, કારણ કે હું છે ને હું ભજનનો કલાકાર છું, મને ભજન 2-5 હાથ આવડે. આ બોલતા તો બાપુ આ ભજન નથી સમજતા એટલે હું શીખ્યો. એક જગ્યાએ ગયા હતા, અમે ભજન ગાતા હતા, હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો થાય. એક ભાઈ પૈસા નાખવા આવ્યા. એ ગામનો એક મારો મિત્ર હતો, એ મારી પડખે બેઠો હતો. એ મને કે બાપુ આ પૈસા કોઈ દી નાખે નહીં, તમે બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ. કે ના ના તમે ચાલુ રાખો. હું તો એમને આમ ગાતો હતો, વરી પાછો ઘડીક થયો પાછો નાખવા આવ્યો. પછી અમે આમ ચા પાણીનો વોલ્ટ પડ્યો ને અમે બહાર ગયા ને તો એ ભાઈ આવ્યો વાહે વાહે. મારો ભાઈ બંધ કે તું કોઈ દી પૈસા નાખ નહીં, કે તું કેમ નાખતો હતો? એ કે નાખું જ તેના દરબાર કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા, મને મોજ આવે. એટલે મેં કીધું હું ગાળ્યું ક્યાં બોલ્યો છું, હું તો ભજન ગાતો. એ કે અરે બોલતા હતા ગાળ્યું દેતા હતા. મેં કીધું એટલે ભાઈ ગાળ્યું હું નથી બોલ્યો. એ કે પણ બોલ્યા મને ખબર છે. મેં શું બોલ્યો? કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીસનો, નોખા પાડે મારા વાહ તું ભંગવી નાખી. એટલે મેં કીધું કંઈક બોલવાનું ચાલુ કરો, આ ભજન તો ઉપર થઈને જાય છે.
પછી બોલતા શીખવા થોડું થોડું. આવા આવા ચારણો ભેગો ગયો ને, ટીપા તો ટીપા તો હોય, એમ નામ તો કઈ મને શીખડાવ્યું નથી કોઈ. પણ હૈદ કંદડ્યા છે, એમ તો કંદડવા વાળા કંદડ્યા છે હૈદ, પણ સારું એ કંદડ્યા તો મારો મેળ ભેળ પડી ગયો. અત્યારે મને બધા સાંભળે. હું અરે આજ કેટલા બધાના મારે ફોન આવ્યો, કેટલા કેટલા ઘરે હું ચા પાણી પીવા ગયો હકાભા હતા તો એમ હજી હું બે ચાર જગ્યાએ હું જઈ નથી ગયો. ખરેખર હું બધાનો આભારી છું. અને મને તો એમ થયું કે આ કાલે આવ્યો હોત તો સારું હતું, કાલે આવ્યો હતો અત્યાર સુધીમાં બધાના ઘર તો આવી જાય. ખરેખર ભાવ છે ને બાપુ, પ્રેમ છે, એને હું સલામ કરું છું, વંદન કરું છું. તમારો ભાવ, પ્રેમ, લાગણી ખરેખર. નકર મેં હમણાં કીધું એમ આપણી આબરૂ જેટલી છે આવો ત્યારે તમને ખબર પડે.